સ્વાગત છે કર્તવ્ય ફોર ઇન્ડિયામાં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી, આના સિવાય તમને ઘણી બધી માહિતી મળશે. બન્યા રહો ચેનલ પર.
નમસ્કાર. તો ગુજરાતમાં એક સારી, સ્થિર સરકારી નોકરીની શોધમાં છો? જો હા, તો આ માહિતી તમારા માટે જ છે. કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે એક એવી જબરજસ્ત જાહેરાત કરી છે જે હજારો લોકોની કારકિર્દી બદલી શકે છે. ચાલો, આ સુવર્ણ તક વિશે બધું જ વિગતવાર જાણીએ. સ્ક્રીન પર આ આંકડો જુઓ, 5370. આ ફક્ત એક નંબર નથી દોસ્તો, આ ગુજરાતના ઉમેદવારો માટે ખુલી રહેલા 5370 નવા દરવાજા છે. સાચું કહું તો આટલી મોટી સંખ્યામાં સરકારી ભરતી એક સાથે આવવી એ બહુ મોટી વાત છે અને આજે આપણે આ જ તક વિશે વાત કરવાના છીએ. હવે આખી ભરતી પ્રક્રિયા થોડી જટિલ લાગી શકે છે, પણ ચિંતા બિલકુલ ના કરતા. આપણે તેને એકદમ સરળ છ મુદ્દાઓમાં વહેંચી દીધી છે. બસ આ છ સ્ટેપ્સ સમજી લો, એટલે આખી પ્રોસેસ તમારા મગજમાં એકદમ ક્લિયર થઈ જશે. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. આને માત્ર એક ભરતી નહીં પણ એક મોટી તક કેમ કહેવાય છે? ચાલો એની પાછળના કારણોને ઊંડાણપૂર્વક સમજીએ. તો આ GSSSB CCE છે શું? એકદમ સાદી ભાષામાં કહું તો ગુજરાત સરકારની અલગ અલગ ઓફિસો માટે ગ્રુપ એ અને ગ્રુપ બીની ભરતી કરવા માટે લેવાતી એક કોમન પરીક્ષા. આનો સૌથી મોટો ફાયદો એ છે કે જુદા જુદા પદ માટે અલગ અલગ પરીક્ષાઓ આપવાની ઝંઝટ જ નહીં. એક જ પરીક્ષા આપો અને અનેક નોકરીઓ માટેના દરવાજા ખોલો. હવે આ સ્લાઇડ પર ખાસ ખાસ ધ્યાન આપજો. બને તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. અરજી કરવાની તારીખો બહુ જ મહત્વની છે. ફોર્મ ભરવાનું 5 ફેબ્રુઆરીથી શરૂ થશે અને માત્ર 15 દિવસમાં, એટલે કે 20 ફેબ્રુઆરીએ બંધ થઈ જશે. આ તારીખો ચૂકાય નહીં એનું ધ્યાન રાખજો. અત્યારે જ તમારા કેલેન્ડરમાં માર્ક કરી લો. ઓકે, તો આપણે જાણી લીધું કે 5370 જગ્યાઓ છે, પણ ક્યાં છે, કયા પદ માટે? ચાલો હવે બીજા વિભાગમાં એ જ જોઈએ. આનાથી એ નક્કી કરવામાં સરળતા રહેશે કે કઈ પોસ્ટ તમારા માટે સૌથી બેસ્ટ છે. ચાલો હવે આ ટેબલ પર નજર કરીએ. અહીં જગ્યાઓનું આખું ગણિત આપેલું છે. ગ્રુપ એમાં જુઓ, રેવન્યુ ક્લાર્કની સૌથી વધુ, એટલે કે 1600 જગ્યાઓ છે. સિનિયર ક્લાર્કની પણ 500થી વધુ જગ્યાઓ છે. પણ ખરી તક તો ગ્રુપ બીમાં છે. જુઓ, જુનિયર ક્લાર્કની સીધી 3000થી પણ વધુ જગ્યાઓ છે. મતલબ કે દરેક ઉમેદવાર માટે અહીં કંઈક ને કંઈક છે. હવે વાત કરીએ પૈસાની. પગારનું માળખું કેવું છે? અહીં બે અલગ અલગ સિસ્ટમ છે. ગ્રુપ એમાં તમને પે મેટ્રિક્સ લેવલ 5 મુજબ સારો એવો પગાર મળે છે, જે સમય સાથે વધતો જાય છે. જ્યારે ગ્રુપ બીમાં શરૂઆતના 5 વર્ષ માટે 19,950 રૂપિયાનો ફિક્સ પગાર છે. બંનેના પોતાના ફાયદા છે. તમારે નક્કી કરવાનું છે કે તમારી પ્રાથમિકતા શું છે. ચાલો હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ. શું હું આ નોકરી માટે અરજી કરી શકું છું? આ વિભાગમાં આપણે એ જ જોઈશું કે કોણ કોણ અરજી કરી શકે છે, જેથી તમારો સમય અને પૈસા બંને બચે.
તો મુખ્ય શરતો એકદમ સ્પષ્ટ છે. પહેલું, તમારી પાસે કોઈ પણ માન્ય યુનિવર્સિટીની ગ્રેજ્યુએટ ડિગ્રી હોવી જોઈએ. બીજું, ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 33 વર્ષ. હા, જે ઉમેદવારો અનામત કેટેગરીમાં આવે છે તેમને સરકારી નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ મળશે. અરજી ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા અને બાકીની તમામ કેટેગરીના ઉમેદવારો માટે 400 રૂપિયા ફી રાખવામાં આવી છે. અને હા, એ યાદ રાખજો કે આ ફી નોન રિફંડેબલ છે. ઓકે, તો હવે તમે પાત્ર છો એ નક્કી થઈ ગયું. તો ચાલો અરજી કરવાની જે આખી પ્રોસેસ છે એને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ, જેથી કોઈ ભૂલ ન થાય. આ વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. અરજી કરવા માટેની સાચી અને એકમાત્ર ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.government.in. મહેરબાની કરીને ગૂગલમાં સર્ચ કરવાને બદલે સીધું જ આ એડ્રેસ બ્રાઉઝરમાં ટાઈપ કરજો. ઘણીવાર ખોટી વેબસાઇટ પર જઈને લોકો છેતરાઈ જાય છે, એટલે સાવચેત રહેવું જરૂરી છે. એક સ્માર્ટ ટિપ આપું. ફોર્મ ભરવા બેસો એ પહેલાં આ સ્લાઇડ પર જે લિસ્ટ દેખાય છે એ બધા જ ડોક્યુમેન્ટ્સ એક ફોલ્ડરમાં તૈયાર રાખો. આમ કરવાથી છેલ્લી ઘડીની ભાગદોડ નહીં થાય અને આખી પ્રોસેસ એકદમ સ્મૂથલી પતી જશે. પ્રોસેસ બહુ સીધી છે. રજિસ્ટર કરો, ફોર્મ ભરો, ડોક્યુમેન્ટ અપલોડ કરો, ફી ભરો અને સબમિટ. બસ. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો. તમારું નામ, જન્મ તારીખ જેવી વિગતો ભરતી વખતે બધું બે વાર ચેક કરજો. એક નાની ભૂલ પણ પાછળથી મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. ચાલો, માની લો કે તમે સફળતાપૂર્વક અરજી કરી દીધી. હવે શું? હવે આપણે એ સફર પર નજર કરીશું જે એક ઉમેદવારે પસંદગી પામવા માટે પૂરી કરવી પડશે.
આખી પસંદગી પ્રક્રિયાને ત્રણ ફિલ્ટરની જેમ સમજો. પહેલું ફિલ્ટર છે પ્રિલિમિનરી પરીક્ષા, જે કમ્પ્યુટર પર લેવાશે. એમાંથી જે પાસ થશે એ લોકો બીજા અને વધુ અઘરા ફિલ્ટરમાં જશે, જે છે મુખ્ય લેખિત પરીક્ષા. અને છેલ્લે, જેઓ આ બંને પરીક્ષા પાર કરી લેશે એમના ડોક્યુમેન્ટ્સની ચકાસણી થશે. બસ, પછી નોકરી પાક્કી.
ચાલો, હવે આપણે અંત તરફ છીએ. આખી વાતચીતમાંથી જે સૌથી મહત્વના મુદ્દા છે એને એક ઝડપી ચેકલિસ્ટ તરીકે ફરીથી યાદ કરી લઈએ. તો જો બીજું કંઈ યાદ ન રહે તો આ ચાર વાતો ચોક્કસ યાદ રાખજો. 1. કુલ 5370 જગ્યાઓ છે. 2. લાયકાત છે ગ્રેજ્યુએટ ડિગ્રી. 3. અરજી માત્ર અને માત્ર ojas.gujarat.gov.in પર જ કરવાની છે. અને 4, જે સૌથી વધુ મહત્વનું છે, છેલ્લી તારીખ 20 ફેબ્રુઆરી 2026 છે. આ તારીખ ચૂકતા નહીં.
તો બધી જ માહિતી હવે તમારી સામે છે. હવે નિર્ણય લેવાનો છે. શું આ 5370 તકોમાંથી એક તક તમારી રાહ જોઈ રહી છે? શું આ તમારી કારકિર્દીનું આગલું અને સૌથી મોટું પગલું બની શકે છે? આ વિચારવાનો સમય અત્યારે જ છે, કારણ કે તક અને સમય બંને મર્યાદિત છે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.